rajkot ટીઆરપી ગેમઝોનનો મામલો, ફાયર અધિકારી પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર, પૂર્વ ટીપીઓ સાગઠિયાને ક્રાઇમ બ્રાન્ચનું તેંડુ. સાંસદ રામભાઈ મોકરિયાના શર્મજનક શબ્દો, એક નેતા તરીકે, સંસદ તરીકે, જાહેર જીવનના વ્યક્તિ તરીકે તેમનું આવું વર્તન, આવા શબ્દો કેટલા યોગ્ય છે? rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટીઆરપી ગેમ ઝોન અંગે દાખલ થયેલ ફરિયાદ મુદ્દે વિગતો આપી. rajkot ગેમ ઝોનના ગોંડલના આરોપીને લઈ તેના મહાદેવ વાળી વિસ્તારના નિવાસસ્થાને rajkot ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તપાસ હાથ ધરી હતી. આ આરોપીના ઘરેથી ગેમ ઝોનના દસ્તાવેજી કાગળ, ક્ષાર પુરાવા અને પૂરક માહિતી એકત્ર કરવામાં આવી હતી. અહેવાલ માનવ ભોજાણી.